પણ એક વસ્તુ માર્ક કરી એમાં તમે, કોવિડ નહોતો એ પેલા 5,000ની કપડાની જોડ પહેરતા હતા, 2,500 3,000 રૂપિયાના બૂટ પહેરતા હતા, 2,500 3,000 રૂપિયાના સ્પ્રે વાપરતા હતા. માતાઓ બહેનો તમને કહું બ્યુટી પાર્લરમાં વાળ સીધા કરાવતી હતી, હે, બધું બ્રાન્ડેડ બ્રાન્ડેડ જ હતું ને. પણ આ 2 વર્ષના કોવિડમાં ક્યાંય બ્રાન્ડેડ પણ કાયમ લાગ્યું. 500 રૂપિયાના બરમોડામાં નો 2 વર્ષ કાઢ નાખ્યા. ઈશ્વર ચોખ્ખું કે સાત્વિકતા માર્યો, સાત્વિકતા માર્યો. તમે જો મોદી સાહેબનો સૂટ હતો 4.5 કરોડમાં વેચાણો, ધોની સાહેબનો સૂટ હતો 7.5 કરોડમાં વેચાણો. ગુજરાતના પુરુષોને વિનંતી કરું, માર્ક કરો ક્યાંક આપણે હું એવા પાપ કર્યા છે કે આપણા પાટલુન બુસ્કોટને ટી શર્ટના પ્લાસ્ટિકની ડોલું ટબ જ આવે છે. માર્ક કરો તમે, આ તમે જોજો, માતાઓ બહેનો રહ્યા ને 10-12 હજાર રૂપિયાની સાડી એવી સરસ મજાની સાડી લાવશે, 3 વખત પહેરશે, પછી ચોથી પાંચમી વખત એનું ગોદડું કરીને આપણને ઓઢાડશે. અને આપણા લેંઘાના પગ લુહણિયા, તમને કહો આખું ઘર પગ લુહતું જાય. પછી લહણ ફોલતા ફોલતા બાઈઓ વાત ન કરે કે તમારા ભાઈ હાવ લેવાતા જાય, લેવાતા જ જાય ને, આમ આખું ઘર પગ લુવે છે આમાં. અને એ તમે જોઈજો, એ ખરેખર એ એક જોયા જેવું જ છે. નકર આ જીન્સનું પેન્ટનું સંશોધન પુરુષો માટે થયું હતું, છતાંય બહેનો કે હા તો પહેરો ને તમે પહેરો, વાંધો નહીં.
હમ ભી પુરુષ કે સામે વડી થઈ.
ટી શર્ટનું સંશોધન પુરુષો માટે હતું, છતાંય બહેનો કે પહેરો બાપા પહેરો, કાંઈ વાંધો નહીં, પહેરો ને ભાઈ, વાંધો ને પહેરો ને ભાઈ.
હમ ભી પુરુષ કે આગે બઢેંગે.
ત્યાં ઢેલ કાચબા જેવા બૂટ હતા એ પુરુષો માટેનું સંશોધન હતું, છતાંય બહેનો પહેરે. પણ મને એક વસ્તુ તો સમજાવો કે આ પરંપરાનો ને આદિ અનાદિનો અમારા બાપ દાદાનો ધોળો લેંઘો હતો, એને તો રેવા દીધો, એને પ્લાઝો કરી નાખ્યો, કંઈક તો રેવા દ્યો. ફેશન ફેશન હું ફેશન ફેશન નથી, આપણી કરતા જાનવરો આગળ છે ફેશનમાં. ફેશન વસ્તુ કઈ છે જ નહીં. સારું દેખાવું હોય ને, હું તો હમણાં એક જોતો તો સ્વામી, એક રીલ્સ આવી, એ રીલ્સમાં 7 બહેનો અહીંયા ઊભેલા અને એક બેન આમ ઊભેલા, એટલે કંઈક પ્રસંગ હશે, લગ્ન પ્રસંગનું કંઈક હશે એમાં, તો સરસ રીતે તૈયાર થયેલા અને આમ હાથ બેન અહીંયા ઊભેલા ને એમાંની એક બેન આમ છેટી ઊભેલી. તો હાથ બેનો એવી રીલ્સ આવી, એમાં એવું ગાતા હતા,
પતલી કમરિયા દેખો હાય હાય હાય,
એમ કરીને હાથ આમ કર્યા ને તો ઓલી સિંગલ જે બેન ઊભી હતી ને શું કે
એવું મન નો આવડે.
પણ નો આવડે શું કામ સોંટા છો આમાં? માની લો દાખલા તરીકે રીલ્સ ચડાવી દીધી ને એટલે લાઈકો આવી ગઈ, એની કોમેન્ટો સારી આવી ગઈ, રીલ્સ સારી ચડી ગઈ, હાલો 1 મિલિયન એટલે કે 10 લાખ સુધી હાલી ગઈ, હાલો માની લીધું. તો તમને એમાં એક વસ્તુ માર્ક કરજો, આ ગીત આવા આવે છે પતલી કમરિયા દેખો હાય હાય હાય, અને રીલ્સ ચડાવી દીધી, ત્રીજી પેઢી પાછળ વ્યા જાય તો આપણા બાપ દાદાના ફોટા આપણી પાસે નથી. હું કામ ટેકનોલોજી નહોતી, ફોટા આવી છે. હું કામ ટેકનોલોજી દાડે દાડે વધતી જ જાય, ચંદ્ર સુધી પોગી ગયા, મંગળ સુધી પોગી ગયા, 2030-35માં આપણે સૂર્ય સુધી પહોંચી જવું. માની એક દાખલા તરીકે રીલ્સ ચડાવી દીધી ને 80-85 વર્ષ પછી કુળમાં હારો દીકરો જન્મો, અને એ પછી જેદી તેદી એ બધું આઈડી ખોલશે, હાસું ખોટું જેવું હોય એવું.
અને આમ રીલ્સ જોહે તો એને પગ હેઠે જમીન વીજે કે અરે અરે મારે ગૌ ઢબા આવા છે, પતલી કમરિયા દેખો આય આય આય. રીલ્સો ચડાવવી હોય ને તો 5 રામાયણની ચોપાઈ યાદ રાખીને એની રીલ્સો ચડાવતા શીખો. 5 ગીતાજીના શ્લોક યાદ રાખીને એની રીલ્સો ચડાવતા શીખો. જૂના લગ્ન ગીતો ભૂલાઈ ગયા હોય, જૂના કીર્તનો ભૂલાઈ ગયા હોય, એની રીલ્સો ચડાવતા શીખો. હું કામ આ વિસરાઈ ન જવું જોઈએ. પણ અમુક આપણે જે ખબર નહીં કઈ રીતનું ને એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ ને 30-35 જણા ગુજરાતી ભાષાવાળા સ્વામી અને 600-700 હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું 30 ને સમજાય ને 600 ને ઉપરથી જાય. એટલે સહજતા રીતે મેં કોકને પૂછ્યું, મેં કીધું કે ભાઈ આને કેમ આમ છે, શું વાંધો? મને કે એ બધા હનીસિંગ વાળા છે. હે,
ઓ હની સિંહ વાલા છે બધા.
મેં કીધું હનીસિંગ એટલે?
મને કે યો યો હની સિંહ ના ઓલા પેલા રેપર સોંગ નહીં આવે?
મેં કીધું.
મને કે એ બધા એ વાલા છે, તમારું ગુજરાતી સમાજમાં નહીં આવે.
પણ મેં કીધું ઈ વાળા છે, ઈ હનીસિંગ વાળા છે, તમે ડારાસિંગ વાળા છો. એમાં 7, 8, 10 જણા આમાં ખારી સિંગ વાળા બેઠા હતા, પણ વાંધો નહોતો આવતો. એ હલતા હતા તો એ ખબર પડતી કે અહીંયા ખારી સિંગ વાળા જ છે. એમાં એક અન્ના ઊભા થયો હાથમાં પિસ્તોલ લઈને. મેં કીધું એ ભાઈ, એમ તું વશમાં ઊભા થયો સમાજમાં, પાછું મારું હિન્દી બહુ નબળું, હિન્દીને તાવ આવે એવું હિન્દી આપણું. આમ વશમાં ઘોડો લઈને ઊભો થયો. મેં કીધું એ ભાઈ, તુમ એમ સમાજમાં એ બંદૂકડા લઈને ઊભા થયા, તુમકો હે ક્યા? મને કે એ બીડું જ્યાદા બોલને કા નહીં, અપન એક આદમી કો ઢૂંઢ રહેલા હૈ. अरे पण तुम जिसको ढूंढता हो उसको ढूंढ, लेकिन मेरी नजर इस पे पड़ती है बंदूकड़ी ऊपर तो मेरा गुजराती विखाया जाता है। तुम ये वैष्मा उभा नहीं था ना भाई। મને કે ज्यादा बोलने का नहीं, उधर इधर ही टपका डालेगा। मैं कि एम क्या टपका डालेगा, हूँ क्या वडलाना पेपा है खेरी नाखेगा भाई, तेरे को जिसका काम हो એને ઢૂંઢ ને ભાઈ. તો એમાં કોઈક મેં પૂછ્યું, મેં કીધું આ હનીસિંહ વાળા છે, તો મેં કીધું આપણું ગુજરાતી નહીં સમજમાં આવે? મને કે નહીં. અને ખબર નહીં એના ચહેરા ઉપર સ્મિત જ નહોતું આવતું. આ કાલિયા બોલ ક્યાં રહા હે. આપણે થાકોડો એક તો 800 કિલોમીટરનો લાવ્યો હોય ને પાછા આમાં તમારી વાહ હોય ને કલાકારની હવા હોય, કેટલું હાંકવું કેટલું ન હાંકવું ને તમારી વાહ ઉપરથી ખબર પડે. ને કુદરતી પછી મેં કીધું આને દાંત તો કઢવા જોઈએ hitesh, મેં કીધું આનું શું કરવું? પછી મેં કીધું અમારા ચારોના સફાકરા લખે. અને મેં એને એવું કીધું, મેં કીધું આ દેશની અંદર ક્ષત્રિયો હતા, ક્ષત્રિયો છે એટલે ધર્મની ધજાઓ ફરકે છે સાહેબ. એ ક્ષત્રિય સમાજને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ. આ દેશમાં બ્રાહ્મણો ન હોત તો મને તમને વેદોની ન ખબર પડતી હોત. આ દેશમાં ચારણો ન હોત તો મને તમને સાહિત્યની, વીરરસની, કરુણતાની કંઈ ખબર જ ન પડતી હોત. ક કલમનો ક શું કહેવાય એ ન ખબર પડતી હોત. શું કામ? કારણ કે એને સાચવી રાખ્યું ને મને તમને કંઈક દીધું છે આના ચહેરા ઉપર સ્મિત લાવવા માટે. એટલે મેં કીધું કે લે ને એકાદું સફાકરું બોલું જો એના ચહેરા ઉપર સ્મિત આવે તો. એટલે હું વળે સફાકરું બોલ્યો કે હાંધા દોડિયા વાંજરા વાળા હાંકળોથી બાગ છૂટી બાંગ બોલે ગામડામાં કિયા હાંક બાંગ જાણે છૂટા જહી જમુ જાળા બછૂટા પે નાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટી જમીતા. જેમ છે એમ જ રહેવા દઈએ. હાંધા દોડિયા વાંજરા વાળા હાંકળોથી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં દિયા હાંક બાંગ જાણે છૂટા જહી જમુ જાળા બચુટા પે નાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટી જમીતા. ડાળા ફાળા તેગુ વાળા ભલે કાળા વેરે જગ્યા પાંડવાળા રંગ કાળા રંગ દાળા પૂરું જાને ભોજાળા ઉડેરા વાહે વાદળાના નોર પાટ પડે તાળી બંદુ કાળી વાગા રણ તુરુ જોને કે કાણ રણકી કરી કે કાણ જાણકી કરી ઢણકી પાંખરા કરી જણકી જરદા કાક ઉઠિયા જોદાર જોને રણકી સિંધુ વરાગ ડણકી ઉઠિયા રોગા ઠણકી મામલે હુરા કર માર માર જારે હનુમંત ગોમવાને હનુમંત ઘુમવાને લંકા ડાળા જેમ હાયા વેરી હુંદા વાળા જોને ત્રોડી આવે છે કે જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે દકા મારી ધમરોળી જોને કહેરા એક મેં. હંધ ત્રોડીએ પાંજરા વાળા આકળતી બાંગ છૂટી બાંગ બોલી ગામડામાંથી આંખ બાંગ જાણે છૂટા જે હિંદ મુજાળા બચુટા પે નાંગ જાણે તૂટા આસમાન ગતા ફૂટી જમી તાંગ જાળા ફાળા તેંગ વાળા ફળ કાળા વેર જાગ્યા પાંડવાળા રંગ કાળા રંગ દળાપુર ખોજાળા ઉડે રવા હે વાદળાના નોર ફાડે પડે તાળી બંદુ કાળી વગર તુર કે કણા જાણકી કરી ઢણકી પાખરા કડી જાણકી જરદા કા કુઠિયા જદાર ઢણકી સિદ્ધવારા ઢણકી ઉઠિયા રોગ ઠણકી મામલે હુરા તેરે માર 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 માર. હનુમંત ઘુમવાને લંકા ડાળા જેમ હાયા વેરી હુંદા વાળા જોને ત્રોડી આવે જગ જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે તક મારી ધમરોળી જોને કર્યા એક મેં. સ્વામી અહીંયા કાંઈ આકલો પડકારો કે કાંઈ હસલ નહીં ને એમ ન્યાય કાંઈ નહીં, હિન્દી વાળાને બધું ઉપર થઈ ગયું. એટલે 8 વર્ષનો છોકરો હાથમાં ચીઠી લઈને આવ્યો, કુછ સમજાય એસા બોલો. અરે મેં કીધું સમજાય એસા તો બોલતા હો, લેકિન તમારા દિમાગ મેં ભરતા નહીં, એનું કરવું હું મારે? અને કુદરતી હું હુજ્યું, મેં કીધું અમારા હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન એ કષ્ટભંજનના ચરણોમાં મૂકેલું. એટલે જય કપિ કરાલવા નંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિઘ્નેખ પ્રભુ લય લલાટ યલ પ્રગટ યાંદને ઉર ઉકાટ મુખ મૂર્ત કાય સ્વરૂપ કુંજ માલ બબ કાય તાજ રૂપ તિલક બાલ કાંત જોર કાંડા બરોડ ફળ દુપ્ત દૈત્ય પર મરણ ક્રોડ દદલાન ધરણ દટી મટક દોટ ઘટી કમર કાંત અનુચરત કોટ લંગા હલંત અજમજ લટાર ગલ ગલલ કલೈ દલ કસ કટાર દસ દિગ્ગ બટક તોર ધરત દશે ઓકાર હાજ ફળમત હશે.
બાલ બલ કાંદ જોર કાંડા મરોડ કણ દુંદ દૈત પર મરણ કરોડ દદિલાન ધરણ દતિ મટક દોટ કટિ કમર કટ અનુદડત કોટ લંકા હલન અજ મજ લટાર કલ કલલ કલે દલ કટ કટાર દસ દિજ પટક તરુ ધરત દશે હોકાર હાશ હડમત અછય. આ હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન મિતદાન ગઢવી કરીને છે, પીએસઆઈ છે અને મારા ખાસ ભાઈબંધ છે. અને આ એક જ રૌદ્ર સ્વરૂપનું વર્ણન છે કે જે પટેલનો છોકરો ગાય છે. એનું હું તમને રીઝન આપું. આ સ્ટેજ રહ્યું ને એ ચારણોનું, બારોટોનું, ભૂદેવોનું છે. પટેલના છોકરાને સાહ કેમ સીધા નાખવાની કયો ને તો એને ખબર પડે હજી કેટલા વીઘે કેટલા દાણા જાહે એ હજી ખબર પડે. અને કુવામાં ખાલી ડોકું કાઢે ને ત્યાં ખબર પડી જાય કે આટલા જ પાળિયા પીહે. પાળિયા બે પ્રકારના હોય, એટલે કદાચ મનમાં એવું ઓલે ખોટો મેસેજ ન જાય એમ કહી દો. એક તો એ પાળિયા હોય જેને માથા પાડીને ભારતીય સંસ્કૃતિને ધડ લડાવીને ભારતીય સંસ્કૃતિને બચાવી હોય, ગાયોને નીણ નાખ આમ વાળી જતા હોય એને બચાવ્યો, બેન દીકરીની લાજ લૂંટાતી હોય એ બચાવ્યો હોય, એના માથા પાડીને ધડ લડાવ્યા હોય એને પાળિયા કહેવામાં આવે. પછી 15 કેરાનું પાળિયું હોય, 20 કેરાનું પાળિયું હોય એને પાળિયા કહેવામાં આવે. પણ એક સહજ રીતે મારે બીજી આમાં એક મને વાત યાદ આવે એટલે કહું કે આપણા વડીલો 4 થી 6ના ગાળામાં જાગી જતા, જેને કહેવાય બ્રહ્મ મુહૂર્ત. એક મિનિટ, 4 થી 6ના ગાળામાં જાગી જાય, આ વાત ઉગે છે એટલે કહું છું, એને બ્રહ્મ મુહૂર્ત કહેવાય. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે 5 પ્રકારના સ્નાન દર્શાવ્યા. 4 વાગે જાગી અને સ્નાન કરે એને દેવ સ્નાન કહેવાય, 5 વાગે જાગી અને સ્નાન કરે એને મુનિ સ્નાન કહેવાય, 6 વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, 7 વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય, અને 8 વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે છે, આ hitesh antala બાપુજીની ડાયરીમાં નથી, હજી કહેતો જાઉં છું. આ ઋષિ મુનિઓ લખેલું કે 8 વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય. એટલે નેગેટિવિટી મારા ને તમારામાં બહુ આવે, તમે જોજો. 4 થી 6ના ગાળામાં જે જાગી ગયા હતા ને એને બે વસ્તુ વરી ગઈ. હું વરી ગઈ? ધીરજ અને સંતોષ. એ વડીલોમાં. અને અત્યારે જે 10-10 વાગે જાગે, તમને કહો વેત વેતના રૂસડાવાળા 15,000ના બ્લેન્કેટ હોય, હવે એમ હાથ ફેરવો મારો દીકરો લહરી જાય હો, કૂણા માખણ જેવા તમને કહો. હવે નીંદર તો ડોહું આવતી ન હોય, કરો હું તમે એમાં. એમાં અમુક અમુક પેઢીઓ જે જાગે ને કાનમાં કાળા ડીટિયા ભરાયો, આપણે સ્વામી 10 ફૂટ શેટા હોય ને તો એના કાનમાં હું વાગે આપણને સંભળાય. બોલો, નકરું મ્યુઝિકનો જ અવાજ આવો.
એના કાનમાં લઈને આપણા કાનમાં નાખી મ્યુઝિક વ્યૂ જાય, ગીત જ આવે. ઝલક દીખલા જા, આને ભાખરી ભેળું કરો તો કામે સડે. આમ નમ રહે તો આમાં વેસાઈ જાય બધું. આ સહજ છે ને. પણ એક વસ્તુ તમે માર્ક કરજો, આ વડીલો 4 થી 6ના ગાળામાં જાગી ગયા અને એને પ્રભાત્યા સાંભળ્યા કે હેજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય. વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. એટલે એને બે વસ્તુ આવી ગઈ. તમે જો, ધીરજ અને સંતોષ. એ મંદિરના ઓટલે સંતોષ એનું આવ્યો, ધીરજ એનું આવ્યું, ઉતાવળાપણું બહુ આવ્યું. હું અહીંથી રળી લઈને, અહીંથી રળી લઈને, પછી ક્યાંયથી ન આવે, પછી આમ કરીને બે, હવે આ ન કર્યું હોત તો સારું હતું. અને આ વડીલો મંદિરના ઓટલે બેઠા રહે, સાહસ તો જોવો એનું. 100 વીઘાના ખેતરમાં કોરામાં કપાસિયા સોંપી દે. સ્વામી સાહસની વાત કરું. 100 વીઘામાં કોરામાં કપાસિયા સોંપી દે, પછી મંદિરના ઓટલે ટેકો દઈને ખોડ બાપાને ઠોહો મારે. હા ખોડા, હા આ ડોહો આવશે કે નહીં આવે? વરસાદની વાત કરે હો. કોરામાં કપાસિયા સોંપી દે છતાં એને એના ભજન ઉપર કેટલો વિશ્વાસ હતો કે હું 6 થી 4, 4 થી 6ના ગાળામાં જે ઈશ્વરનું ભજન કરું છું ને, જેને પેટ આપ્યું છે ને, હે એ પૂરવાનું આપશે. એટલા સહજતાથી તમે જોવો. હમણાં એક દાદાને મારથી પૂછતા પૂછાઈ ગયું, આ ઓલો મુંબઈવાળો જોક્સ હજી એમને કન્ટિન્યુ છે, આ વચમાં બીજું ફાંટ્યું છે આમ, હા એટલે ભૂલી ન જતા. એ મંદિરના ઓટલે દાદા બેઠેલા ને જમનભાઈ, એટલે મારથી કહેતા કહેવાય, મેં દાદા રામ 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 રામ, આવી ગયા એમ ને મારા દીકરા દિવાળીઓ કરવા. મેં કીધું હા હો બાપા, આ તો ડોહો ફટાક્યા સેટા ફોડજો. મેં કીધું દિવાળીને ફટાક્યા ને તમારે શું લેવા દેવા? એ કે માંડ માંડ કપા ભેળો થયો, આ હાથના નયા વીઆઈ ગયા ને તો એ ડોહો કપા ભેળો થયો. તમે તો આઠમે આવ્યા હતા, ગોઠણે ગોઠણે કપા હતો, લીલો સમ, કલરે કલરે ફૂલ હતા ને સેલ્ફી લઈને ગયા, એ ગયા ઝૂકેગા નહીં, ત્યાં ડોહું ઝૂકવું પડે, નકર એને વાયટું થઈ જાય, ચોમાસામાં વાયટું થઈ જાય, હાથમાં ન રહ્યા. અને તમે એ કે ઝૂકેગા નહીં, કે અમારી હાથ પેઢીઓમાં ઝૂક્યું હતું એટલે તમે લે રખડી કરો છો આમાં. મેં કે દઈશી હવે આવો સુરત, અમદાવાદ, મુંબઈ, અમારા છોકરાઓ છે અહીંયા. મેં કે શું કરે છે? મોટા થાય છે. આ બધાને સમજમાં નહીં આવે. મેં કેમ મોટા થાય છે? એ કે મોટા થાવા મેલા છે. મેં કેમ? એ કે અહીંયા અડધો ખાલી બાજરાનો રોટલો હું ડોશી ખાઈ તો નિરાંતે ખાઈ તો ખરા, આ કબાલામાં ને કબાલામાં આપણું મગજ કામ ન કરે એટલે મોટા થવા મેલા છે. મેં કેમ મોટા થવા? એ કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, તેલ અહીંથી જાય, ઘી અહીંથી જાય, બકાલું અહીંથી જાય, દહીં અહીંથી જાય, છેલ્લે સાહે અહીંથી જાય. મેં છાશ શેમાં 5 લીટરનો ઓલો બવણો આવે એમાં મોકલો? ના ના ભાઈ, એ ઓલો ડ્રાઈવરનો સિલિન્ડર ના પાડે છે કે બવણા ઝલકાય છે, કે હવે ન મોકલતા. મેં તો હેમાં મોકલો? કે ઓલો 2.25 લીટર ઓલો પ્લાસ્ટિકનો ભંભો ન આવે, આમ ઢાંકણો દઈ દો સીધો મુંબઈ.
મેં કીધું તમારે પ્લાસ્ટિકના ભંભા ગામડામાં મળી રહે? તો કે ના ના, જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને. સમજાય ને વંદન? આ બધું ન સમજાય આ. હે, પણ એક વસ્તુ માર્ક કરો સ્વામી, હું બહુ વિચાર્યું, ડીપલી વિચાર્યું છે. આ તો મારા વરિષ્ઠ છે, અમારો જન્મ નહોતો એ પહેલાંના ગાય છે આ બધા, અને સારું સારું જ ગાય છે. હજી કોઈ દિવસ જીભે ન હોય એવા ગીત નથી ગાયા. એને એક વખત જોરદાર તાળીઓથી વધાવો, એને હાંચવી રાખ્યું છે. એ બેઠા છે અને હું એના વખાણ કરું છું એવું નથી. એને કોઈ પણ તમારે એના જૂના વીડિયો જોઈ લેવા. એને ખરેખર એ જે નારાયણ કાનદાસ બાપુના જે ચીલે આવેલા છે ને, એને ભલે સમાજમાં અત્યારે એને હાઈલાઇટ નથી, પણ એ ખરેખર હાંચવી જ છે એને. આપણે બીજા કોઈ કલાકારોનો અનાદર નથી કરતા, બહુ બધા સારું જ ગાય છે, પણ પ્લીઝ બે હાથ જોડીને વિનંતી એટલી કરવી છે કે નકરા દિલ તૂટી જાય એના ગીત રેવાય. કંઈક મા બાપના ગીત લાવો, ક્યારેક આમ છોકરાઓને ઝૂનૂન સડે એવા ગીત લાવો, હે કે મારી ઘડિયાળ પહેરનારી બીજીની બંગડી નહીં પહેરે, પણ ન પહેરે તો કાંઈ નહીં, મૂકને ભાઈ, એ તારા બાપુજીને કહેજે ગોતી દે. હું હોય હવે મેળામાં જ લીધેલી હોય 150 વાળી, એ 150 પાછો ઉછીના લાવ્યો હોય કોકના. પણ કહેવાનો મારો ભાવ, 5 વાગે જે વડીલો જાગી ગયા અને 7 વાગે વાડીએ વી ગયા, 6 વાગે વાડીએ વી ગયા, અને 12 વાગ્યા સુધી, બપોરના 12 વાગ્યા સુધી એ ખાતરની ગાડીઓ ઠલવતા હોય વડીલો. અને આપણે ખાલી ભાત લઈને જઈએ ને પછી ભાત ખાય અને 1:30 વાગે સુઈ જાય, 2 વાગે પાછા જાગે, 2:30 વાગે ચા પીને પાછા કામે ચડી જાય, અને 6 વાગ્યા સુધી કામ કરે દિયાતમાં સુધી. એટલે આપણે ઘેરે આવીને પૂછીએ ને કે દાદા તમે કેટલી ગાડી ખાતર નાખ્યું, તો શું કહે ખબર? 45 ગાડી ખાતર ઠલવી દીધું. ભાભો એકલો 45 ગાડી ખાતર વાડીમાં ઠલવી દે. એની છેલ્લી રિક્વાયરમેન્ટ શું હોય ખબર? તાર બાન કહેજે ચા બનાવી દે. હા કે ના? આમાં ઘણા વાડીએ ચા દેવા ગયા છે કે તાર બાને કહેજે ખાલી ચા બનાવી દે. એને બે ટાણાનો, એક સવારનો ને બપોર પછીનો ખાલી ચા પીવે તો વિચાર તો કરો 45 ગાડી ખાતર નાખી દેવાની તાકાત આવે. જો એને તાકાત થઈ રહેતી હોય, એનર્જી ઘટી જાય, એમ આમ આવો મૂડ જ નથી કાંઈ કામ કરવાનું એવું થઈ ગયું હોય, તો કોઈ દી દાદાએ એવું કીધું કે આ વખતે તાર બાને કહેજે કે ચા ન બનાવે, તો કે મારી એનર્જી ઘટી ગઈ છે, તેને કહેજે ફ્રીજના ઉપલા ખાનામાં 2-3 રેડ બુલ પીડ્યા છે લે મોકલે એમ. હે તો તે રેડ બુલ ન પીવાનું ચાલુ કરે, હેલ પીવાનું ચાલુ કરે કે એનર્જી ઘટી ગઈ છે એમ. વિચાર કરો, 150 રૂપિયાનું આવડું ડબલું, 150 રૂપિયાનું આવડું ડબલું જેને વિદેશોમાં બેન કરવામાં આવ્યા છે અને આપણી પ્રજા બે શોખથી પીવે છે. શું કામ? એને બેઠા બેઠા એનર્જી ઘટી જાય. એનર્જી જાય ક્યાં એ જોવો ને.
ઘોડિયું સડાવી સડાવીને બે બે ત્રણ બટન ખુલ્લા મૂકીને વાળનો મેળ ન હોય અને કોકની છોકરીઓ વાહે મલેશિયાની જેમ નકરી ગાડીઓ હાંકવી, 1000 રૂપિયાની વસ્તુ દઈ દે ને પછી અમુક અમુક દીકરીઓને એવું કે બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે 1000 રૂપિયાની વસ્તુ દઈ દીધેલી હોય તેનો મતલબ એવો ન સમજો કે આ પ્રેમ કરે. 25 વર્ષની બાપે તમને કરી દીધી મોટી હથેળીમાં, એને તો એના ચપલાય નહીં પહેર્યા હોય, એને તેવા કપડાય નહીં પહેર્યા હોય, એને તેવું ખાધું નહીં હોય, એને કેટલાય એવા સપના ચકના ચૂર કરીને તમને મોટા કર્યા, તો એને જેને ભોગ દીધો હોય ને એને પ્રેમ કહેવાય. 1500 રૂપિયાની વસ્તુ દીધી એને પ્રેમ કહેવાય. હાથ દી સુધી વાહે ઘોડીઓ ચડાવીને બેઠો હોય, બિસ્ટોલનું કરાગ્રે વસ્તે બીડી, કરમૂલે બ્રાઉન સુગરમ, કર્મધ્ય ગુટખા, પ્રભાતે દારૂ દર્શનમ. હે, આમાં કાંઈ લીલું ન થાય યાર. જે હાથ દી સુધી ગાડીઓ વાહે ફેરવતો હોય ને એનું ખાલી બેકગ્રાઉન્ડ જોઈ લ્યો કે એના બાપનો ન થયો હોય તો તમારો હેનો થાય. એ 1000 રૂપિયા ઘેરે રળીને નથી દેતો. જે રળતો હોય ને તમે તાર બે શોખથી જાઓ, રળતો હોય તો ધંધા વગરનો છે એટલે હાથ દી અહીંયા ખોડાઈને બેઠો છે, આ એની પાસે કઈ છે નહીં. કહેવાનો મારો ભાવ કે અત્યારના દીકરા દીકરીઓની એનર્જી બહુ ઘટી જાય. ખાલી રેડ બુલ પીવે કે હા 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 નીંદરનું આવે એકચ્યુઅલી તાજગી લાગે. એટલે 120 રૂપિયાની ગીર ગાયનું દૂધ આવે લીટર, ઊભા ઊભા પી જાવ લીટર, ડોહો એનર્જી શું ઘટે? સહજ છે ને. માલધારી સમાજને જો એના છોકરાનો વાહો કોઈ દી આમ નબળો વાહો ન હોય. શું કામ? એને ભીંજ એટલી હોય, દૂધ માખણ ને સાય ને એવું ખાવાનું. અને આપણામાં ખબર નહીં જેટલા રૂપિયાવાળા થતા જાય એમાં હલકો ખોરાક આવતો જાય છે. કરોડની ગાડી આવે પણ 2 લાખની ગા ન સાચવી શકતા, એની ઉપર થોડોક મારો રાખવાની જરૂર છે. કહેવાનો મારો ભાવ કે જે દીકરા દીકરીઓને એનર્જી ઘટી જતી હોય ને, જેનું મન વિચલિત થતું હોય ને, જેને નકરી નેગેટિવિટીના વિચાર આવતા હોય ને, એને એક જ દેવ ભજવાની જરૂર છે. કયો?
બણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગ, કુમતિ નિવાડ સુમતિ કે સંગે. કંચન વરણ વિરાજ સુવેશ, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વ્રજ ઓર ધજા બિરાજै, કાંધે મૂજ જનેઉ સાજै. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જલાવા. ભીમ રૂપ ધરિ અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ.
ખાલી 7 દિવસ, ખાલી 7 દિવસ. 7 દિવસમાં તમે સવારે 4 વાગે જાગી જાઓ, નવના કોઠે પાણી પી લો, જાગતા પેલા બે હાથ આમ હથેળી ભેગી રાખો. કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. એ બે હથેળી ચોળીને આવી રીતે આમ ખાલી 7 દિવસ કરો. 7 દિવસમાં જ્યાંથી ચાલુ કરો ત્યાંથી તમારા ચહેરાનો એક ફોટો પાડી લેવો અને 7 દિવસનો આ પ્રયોગ ચાલુ કરો. હું તો એમ કહું, તમારું મન વિચલિત થતું જનમંગલ સ્ત્રોતના પાઠ કરો. હે, ભગવાન સ્વામિનારાયણ ભગવાનના 1008 નામ છે, એની નામાવલી વાંચો, હનુમાન ચાલીસાના પાઠ કરો.